ભલે સાલ્યા,
હા લે.
હું કહું પૈસા પડે
હા, પૈસા તો નહીં યાર.
તો તમ લુખો ફરી તાર
પૈસા ના હોય તો હું કરું? ચોઈ લાવા પૈસા?
ચોરી કરશું
ચોરી? એ ચોરી તો ના કરાય લ્યા, પોલીસ વાળા મારે.
તો લાય તાર પૈસા પડે લાય.
પૈસા તો નહીં હારે, ચોરી કરી દઈએ બસ.
અત્યારે તો દાડા તો ના કરે ને ચોરી, ચી વાત કરી.
અલ્યા, ગમે તે દારૂડિયાનું વેઠી વાર નાખવી. દારૂડિયા પૈસા તો હોય જ.
પેલો મૂર્ખો ને હેવ તો ખબર બેહવા બગીચામાં
થયો.
પેલો પદો પદો નામ હોય એનું ખબર હોય, બેઠો હોય રોજ હોય બેહી રહ્યો હોય.
ઓહો ઓહો, ભદો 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 ભદો, ઓહો ઓહો ઓહો, હું પીન બે હોય ને.
અમુક ટાઈમ પીન બેહે, અમુક ટાઈમ નહીં બેહતો પીન.
ઓહો લે,
આજ જોઈએ બેહવા આવે કે નહીં આવતો. રેડી શું કીધું?
જોઈએ.
આવે ને ઇનકન તો હોય જ પૈસા, તમને ખબર દારૂડિયો હોય એટલે પોટલી પીવા જવો જ ને હોય જ જોડે.
હમ હશે હશે હશે, પૈસા હશે ને કન.
જોઈએ કેવું આવા દેતા
હમ
ઓ કોઈ દેખાતું નહીં, ચો જ્યાં બધા યાર. પેલા બે બે તો હી અન જોડે ચાલ.
ફિલ્ટર એના પછી
હા ભાઈ બનો,
આય આય ભાઈબંધ આય તાન સાલ્યા આયો હો
હા, છોકરો આવ્યો, પૈસા આવી ગયા હો આપણા કણ યાર.
રેડી લે.
કેવું ચાલે બોલ સાહિલ? અજય, કેવું ચાલે? શાંતિ?
ઓ યાર તારી જ વાત જોઈને બેહ્યા હતા યાર.
લે, પૈસાનો મેળ આવી ગયો.
હાની વાત કરી લે સાહિલે, મને તો કે પૈસા પૈસાની કોક વાત કરી.
ના યાર આ તો અમારી વાત થઈ યાર, તું ચો એમાં વચમાં બોલી યાર. આ તો અમારી વાતમાં તારા બોલવાનું નહીં. શું કેવું હે સાહિલ?
સાચી વાત અલ્યા.
તાન ભાઈ
તમારી વાત હોય તો તમે બે હો, મારે એક કોમ હ, હું આવું કોમ પતાઈ હો.
હા, તમે ત્યાં જો કોમ પતાઈ ના હોય યાર.
સારું યાર સાહિલ, અજય, મારે એક કોમ હ, હું પતાઈને આવું હો.
મારો ભગવાન મહાન છે, આલે પણ ગમે તોય ગમે તોય પૈસા તો આવે. શું કેવું?
સાચી વાત એટલે પૈસા તો ખૂટી જ નહીં આપણા ઘર હમણાં.
ગમે તોય એમ નહીં પૈસા જો આજે દારૂ પીવા જ ગયો હો રેડી, એટલે પૈસા તો એના કરતા હશે જ.
હા હા, હશે હશે જ લે પૈસા તો.
આવા દે ને તને પાછું એને
હા,
બધું હું બગીચો બગીચો બનાવ્યો હોય યાર. પેલા મારા બંધ તો છે બે, હું બે હું વાત જો હું આવું હું આ ઝોપા બોપા બધા કાઢીને ઘેર લઈ જાઓ લે ઝોપા.
આયો આયો
એ આયો લે, આયો આયો.
એ તો કહું લે, મારો ભગવાન બહુ મહાન.
હા, મહાન છે.
મારા ભાઈ બનો તો લે.
એ હે લે, આ તો પડ્યો લે, આ મૂર્ખો.
પડ્યો લે આ તો લે.
આવે તે હે ને તને.
હલો, હા, હું નશો થઈ ગયો જોરદાર હો. અત્યારે નશો થઈ ગયો સાહિલ મને યાર.
આયન બેહે લે બાજુમાં જ.
લે પચાસ વીસ રૂપિયા તો હશે, પચાસ સો રૂપિયા જેવું તો હશે જ એમ કન.
આપણે મેળ આવી ગયો ને.
જો સિત્તેર રૂપિયા, સાઠ રૂપિયા, સો રૂપિયા હોય ને તો પચાસ રૂપિયા તારા ને બધા મારા પાસે. પૈસા અડધા મારા જ નતા ને.
મેન વિલન હું હું મેન વિલન જે વાત કરી.
લાગતો ને એક સાઈડથી વિલન હતું.
હું વિચારું તો રૂપિયો તને ના આલું, ખબર ના?
તો કહી દઉં એને કે આવ્યો તારી બૂચ મારવાનો.
ના, એ એ નહીં કહેવાનું, એ નહીં કહેવાનું. એ તો હું કરું છું શાંતિ. તું એને બેહી રહ્યું કીધું.
એ હા.
અલે તમે યાર, તમે છો જરા યાર
આ એ જે કચી ઉઠ્યો લે, આ તો
દારૂ પીધો આ ભાઈએ.
આ દારૂ પીધો.
ઓવા ઓવા
આટલું બધું ના પીવાય મારા ભાઈ.
ચામ કોઈ કોઈ ના થાય યાર.
અલે કોઈ ના થાય.
તાન દારૂ પીવો તો તમારી જિંદગી ઉપર અમાર આમ દારૂ પીને તો તમે આમ ખુશ થઈ જાઓ.
હા, તેરા ભલા હો.
તાર પીવો ચામ
ના, પૈસા ભરાય
પૈસા ના આવી ગયા, પૈસા પૈસા નહીં પડ્યા પડ્યા એ હોવા પૈસા તો એ ભૂલી ગયો હું. દારૂ પી બધું ભૂલી જવાય પાહું.
એમ કરો, તમે બેસો ના યાર, હુઈ જો, પછી નશો ઉતરે એટલે ઉઠજો, બરાબર?
ચોકર ઊંઘું યાર લપસવાની ઉપર ઓય ના ઊંઘાય યાર.
હુઈ જા. હા,
ઓય ઊંઘાતું એ ચી વાત કરી યાર તું.
પેલા રોડમાં જઈને પડ જા.
આખા ગામમાં મારું નામ ચાલે યાર, ને તું યાર મને એમ કહે આટલા હુઈ જાય યાર.
પેલા રોડમાં જઈને પડ તું જા. મને કે તું ચોમ કે તું ગાડલું લાયેલું.
ગાદલું ના
ચી વાત કરી રહ્યો લે આ છો.
ગાદ એટલે મને તું દાદાગીરી કરી યાર.
અલે સાયલે આવું કે
એટલે હુઈ જો નહીં યાર.
પેલો મને એવું કે ખબર હે કે તો જઈને હુઈ જા રોડ ઉપર.
હા
અલ્યા હું તો દારૂ રહ્યો લે દારૂ.
તાન દારૂડિયો છે ને તું,
અલે તને એવું ખબર આખું ગામ મારા બીવા ખબર હે તને?
લાગતું નહીં તારા આખું ગોમ બી.
અલે તું પૂછ્યા જા, કોકને જઈ પૂછ્યા જઈ તું જા.
કોઈને નહીં પૂછવું મારે, તું હુઈ જા ને ભાઈ.
હા, હું લપસણી પર જઈને હુઈ જાઉં બરાબર.
હા
તમે બે હું જાઉં ના ના ઘેર મને મેળવા આવજો ભાઈ. કીધું ઓ કીધું તમને.
હા, માથાકૂટ નહીં કરવી આપણે જારું. હા કીધું કીધું તો.
અને કોઈ બોલે ને તો મને ઉઠા દેજો કીધું બગીચામાં.
હા
આપણો બગીચો
અલ્યા તું જા ને યાર, મુવા ચોક જઈને પડ જા, લક્ષણ જઈને પડ.
તારા બોલવાનું લે વધારાનું તને કહી દઉં. આયરો ને આયરો યાર નહીં મને સારું, હું ચોખ્ખું કહું. તારા અને સંગ નહીં કરવાનું કીધું.
ના હા
અલ્યા અરે તે બરોબર કીધું, એના લક્ષણી મૂકવાનું હો.
હા બરોબર.
તું હોય ને બે રે, હું કાઢી આવું રે.
એ હા,
પૈસા તો છે ને કન.
પૈસા તો હલે એમ કન, પચાસ રૂપિયા મારા તને કહી દઉં.
હા હારું, હું કાઢી આવું રે.
જા લે જલ્દી જઈને આય તું જા.
હા હા, શું કરે લે? રાતનું જેમ ખાઈને ખાઈ કરે.
પૈસા તો છે પૈસા. બંધા કે લે, બંધા કે. હાય સાઠ રૂપિયા ને લે સાલ્યા.
સાઠ રૂપિયા ને અરે દસ રૂપિયા પાછા મિલતા, પચાસ રૂપિયા લેતા હે.
ના લ્યા, ત્રીસ ત્રીસ રૂપિયા ભાગમાં આવે, તું ચમ સમજતો નહીં? હા
સાઠ રૂપિયા અરે મેં કીધું એ કર, દસ રૂપિયા મિલતા હે, પચાસ રૂપિયા લેતા હે.
અલ્યા તું હરખી ગણતરી મારી લે, ત્રીસ ત્રીસ
એ બને જો ઊંઘવા દો મને.
ત્રીસ લે, ત્રીસ ત્રીસ રૂપિયા ભાગમાં આવે છે, સમજતો નહીં,
એટલે પેલો તારો બા ઉઠી જા હું મારે ને. એટલે તું આઈને લે.
ખબર નહીં પડતી.
એટલે પણ મૂર્ખા એના દસ રૂપિયા જોવો એને
હવે કોણ તારો બા ઉઠી જાય,
લઈને આવ્યો, પચાસ રૂપિયા લાય તાન.
ભલે ફાટી જાય. તું ગણતરી મારજે, જો પચાસ રૂપિયા લઈને આવો ને તો લે તારો બાપો લ્યો પચી પચી ભાગમાં આવે, જો દસ વધારે ને એટલે ત્રીસ ત્રીસ ભાગમાં આવે તો ભણવા નહીં ગયો.
હા લે પણ અલ્યા મૂર્ખા દસ રૂપિયા તો રાખવા જોવો એને કન.
એને શું કરવા, તો પીને આવ્યો.
એટલે ઘેર ચેડતા જહા ઠેક એમ ગમતો ટેક કેટલા આવ્યું ખબર?
મારકી તું જા, નકર નહીં રૂપિયા નહીં મળે. જો પણ ત્રીસ ત્રીસ રૂપિયા ભાગમાં આવે, મરકી ચોક જઈને પડી મુવા.
તો હું તો કહી દઉં તાન તે તીને લેવામાં પચીસ પચીસ લેવાય.
તો આ વાંધો નહીં, પચી આલે હું તો તને યાર.
એ ચો ગાલી યાર આ તો
તો એ તો કહું તને ભાગ પાડી આલું હેડ, નકર તારો બા ઉઠી જાય.
એને ના જલ્દી
અરે નસું ઉતરી ગયો હવે. લે પેલા બે ચો જે લે યાર, તો વાંધો રે રો, મારે ઘેર ખાવા જવું પડશે હવે. એટલે પૈસા હતા લે, અરે આ પૈસા ચો જ્યાં બે જણા કાઢી ગયા ખું રે આ પૈસા? યાદ કરવા દેજે, પૈસા ચો આપે તમે? ના, હું તો સીધો એટલે આટલા આવતો રહ્યો તો બરોબર. હા અલ્યા લે, મને બધા કહેતા તું દારૂ પીને ખોટું બધો પડી રહ્યો, તારા વસ્તી પૈસા પૈસા કાઢી જાય ને. વાત સાચી. હવે દારૂ પીવું પીવું તો ખરા, પણ ઘેર જઈને જ ઊંઘું, એટલે કોઈ પૈસા તો ના કાઢી જાય, કોઈનો સંગત કરવો નહીં. તમે દારૂ પીને ચોય પડી ના રહેતા, નકર વસ્તી તમારા પૈસા કાઢી જાય. અને હું જાઉં હવે ઘેર ખાવા. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને અમને દિલથી સપોર્ટ કરો. આજે અમે ત્રણ જણા જ હતા એટલે ત્રણ અલગ અલગ કટ પાડ્યા. તમારો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.
શેર કરજો.
જય માતાજી મિત્રો.